Banaskantha ના લોકસભાના અપક્ષના ઉમેદવાર રમેશ પટેલે મા અંબાના દર્શન કર્યા હતા. તેમણે ખેડૂતોને મુદ્દે ભાજપની ઝાટકણી કાઢી અને કોંગ્રેસને આઈસીયુ પર જીવિત પક્ષ બતાવ્યો, તો ગલબાભાઈના નામે પ્રચાર કરતા રેખાબેનને પણ અવળા હાથે લીધા હતા. ખેડૂતોએ ઊભી કરેલી શાખાઓનો વહીવટ હવે ભાજપ કરે છે અને ડીઝલ અને પેટ્રોલની સબસિડી ખતમ કરવાને લીધે ખેડૂતોને ઘાસચારા પણ મોંઘા પડી રહ્યા છે, જેને લઈને ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબે છે. તો ભાજપ ગામડાનું અર્થતંત્ર ખતમ કરી રહ્યું છે.
આજે મા અંબાના દર્શન કરી અને મેં અપક્ષ ઉમેદવાર તરીકે પોતાની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. મારી ચૂંટણીનો લડવાના મુદ્દાઓ છે કે જ્યારે NarendraModi સાહેબ Gujarat ના મુખ્યમંત્રી હતા અને દેશના વડાપ્રધાનના ઉમેદવાર હતા, ત્યારે એમને ખેડૂતોને એમએસપીના અને આવક ડબલ કરવાના, ખેડૂતોની આવક ડબલ કરવાના વાચનો આપેલા અને એ મુદ્દાને ધ્યાનમાં લઈ અને એમને સમગ્ર દેશમાં પોતાનો ચૂંટણી પ્રચાર કરેલો અને ખેડૂતોએ એમને ખોબલે ખોબલે વોટ આપેલા. પરંતુ બે ટર્મ બહુમતી સાથે એમને મળવા છતાં હજી સુધી એમએસપીના વાત હોય કે ખેડૂતોની આવક ડબલ કરવાની વાત હોય, એમાંથી એક પણ નું પાલન એમને કર્યું નથી. ત્યારે હવે ખેડૂતોના મુદ્દાઓને ફરીથી ત્રીજી ટર્મમાં એ મૂર્ખ ન બનાવે એ માટે થઈ અને હું અપક્ષમાં ખેડૂતોના મુદ્દાઓને લઈ અને Banaskantha સીટ ઉપરથી દાવેદારી કરી છે. સાથે સાથે સહકારી માળખામાં Banaskantha ની અંદર ભાજપના જે મેન્ડેટ આલવાની પ્રથા છે એના કારણે ખેડૂતો આગેવાનો એ પોતાની જ શાખાઓ જે એમને ઊભી કરેલી છે એનાથી વંચિત રહ્યા છે અને ભાજપનું મોવડી મંડળ એ તમામ સંસ્થાઓનું વહીવટ કર્યું છે, ત્યારે એમને સરકારી સંસ્થાઓને ભાજપની તિજોરી બનાવી દીધી છે અને એના કારણે ખેડૂતો પશુપાલકોને ખૂબ જ નુકસાન જઈ રહ્યું છે. અત્યારે ડીઝલ અને પેટ્રોલ ઉપરની સબસિડી ખતમ કરવાને કારણે પશુપાલકોને ઘાસચારો ખૂબ મોંઘો પડી રહ્યો છે અને દૂધના ભાવો એ પ્રમાણે વધ્યા નથી. પરિણામે પશુપાલકોને આત્મહત્યા કરવા સુધીના પણ નોબત આવી શકે છે. પશુપાલકો ખૂબ જ દિવસે ને દિવસે દેવાની અંદર ડૂબી રહ્યા છે, ગામડાનું અર્થતંત્ર ખતમ થઈ રહ્યું છે. ત્યારે હું આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને અપક્ષ ઉમેદવાર તરીકે મારી દાવેદારી નોંધાવી છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ.